સરસ્વતી તાલુકાના નાયતા ગામ નજીક હાઈવે પરથી પસાર થતી જીએસઆરટીસીની 3 બસ અને 5 ડમ્પર પર અજાણ્યા શખ્સોએ પથ્થરો ફેંક્યા હતા. મોટા મોટા પથ્થરો ફેંકતા ST બસના કાચમાં નુકસાન થયું. રાત્રે અંદાજે 8:30 વાગ્યાની આસપાસ અમદાવાદ થરા, અમદાવાદ દિયોદર અને શામળાજી દિયોદરની બસ પર પથ્થરમારો થતા ત્રણેય બસના ચાલક ડરી ગયા હતા. ગભરાઈ ગયેલા ત્રણેય ડ્રાઈવરે મોડી રાત્રે સરસ્વતી ડેપોમાં બસને સ્ટેન્ડ આપ્યું. બસ ચાલકોએ જણાવ્યું કે ત્રણેય બસમાં 80થી વધુ મુસાફર સવાર હતા. જોકે પથ્થરમારામાં કોઈને જાનહાનિ થઈ નથી. જીએસઆરટીસી ડ્રાઈવરે અજાણ્યા શખ્સો વિરુદ્ધ સરસ્વતી તાલુકામાં પોલીસ ફરિયાદ નોંધાવી છે.
પાટણની અંદર ગત મોડી રાતે એવી એક ઘટના ઘટી છે જેની અંદર સલામત સવારી એસટી અમારી એની ઉપર જે અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે સરકાર દ્વારા જે હાઈવે માર્ગો ઉપર ST બસો દોડતી હોય છે, આ જ ST બસો ઉપર પાટણથી શિહોરી એટલે કે બનાસકાંઠા જતી જે 3 જેટલી અલગ અલગ બસો છે તેની ઉપર અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો છે. અને ચાલતી જે બસો ડ્રાઈવર હતા તેઓની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું. સલીમભાઈ, ક્યાંથી ક્યાં બસ જતી હતી, કેટલા વાગ્યા ઘટના ઘટીને શું ઘટના ઘટી?
અમારે શામળાજીથી ઉપર 2:30 ઉપડેલો અને પાટણ આવેલો હું 7:45 વાગે. ત્યાંથી નીકળ્યો 7:45 અને દિયોદર જઈ રહ્યો હતો. તે સમયે નાયતા પાસે હનુમાનજીના મંદિર પાસે અચાનક મારી ગાડી પર બે પથ્થર પડ્યા. હું ગાડી ત્યાં થોભી દીધી અને તરત 112નો ફોન કર્યો. 112 ગાડી આવી ગઈ અને એમને શોધખોળ ચાલુ કરી, પણ કોઈ હાથમાં આવ્યા ના. પછી અમે રાતે પોલીસ સ્ટેશન આવ્યા, સરસ્વતી પોલીસ સ્ટેશન. ત્યાં એમને કાયદેસરની એફઆઈઆર ફાડી દીધી છે અને બીજી કાર્યવાહી હવે સવારમાં થશે એવું કીધું અમને. અને એના પછી અમે અહીંયા રોકાયા.
પણ ગઈકાલે રાત્રે લગભગ 8:30 આજુબાજુમાં કાંસાની પહેલાં ભારત પેટ્રોલ પંપ ઉપર જે રીતે બસ ઉપર પથ્થરમારો થયો છે અને મારી સાથે મારી બસની અંદર લગભગ 40થી 45 જેવા મુસાફરો, અમે ડ્રાઈવર કંડક્ટરો બંને હતા. જો આવો પથ્થરમારો થયો, જો બસને કંઈ આડી અવળી જતી રહે, કારણ કે આવડો મોટો પથ્થર કાચ ઉપર પડવો અને કાચ ફૂટવો તો સ્વાભાવિક છે થોડું મિસબેલેન્સ થઈ જાય. પણ શું છે કે અમે સમય સૂચકતા સાચવીને ત્રણેય ડ્રાઈવરોએ કોઈને પેસેન્જરને હાનિકાની નહીં પહોંચી, બસને પણ કોઈ નુકસાન નથી. ખાલી જે પથ્થર મારવાથી જે મેઇન કાચ તૂટ્યા છે એ જ કાચને ખાલી નુકસાન છે. પણ જો આવી રીતે જો બનાવો બનતા રહેશે તો સલામત સવારી એસટી અમારીનું સ્લોગન મારા ખ્યાલથી નહીં પૂરું થઈ શકે.
જવા માટે નીકળી હતી તેની ઉપર જે બે જેટલા બાઇક સવાર અસામાજિક તત્વો દ્વારા જે ક્રૂરતાથી બસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે તેને લઈને એસટી ડ્રાઈવરો જે છે તેઓ માંગ કરી રહ્યા છે કે સલામત સવારી એસટી અમારી જે સ્લોગન છે, આ સ્લોગન ઉપર આ રીતે અસામાજિક તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો છે તેઓની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી પોલીસ આ જે આરોપીઓ છે એટલે કે અસામાજિક તત્વો છે બાઇક સવાર તેઓને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. Bharat Prajapati, VTV news, Patan.